નમસ્કાર ધોરણ નવના વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોમાં આપણે મિત્રો ધોરણ નવ વિષય મિત્રો સામાજિક વિજ્ઞાન છે, જે તમારી મિત્રો પ્રથમ પરીક્ષા આવી રહી છે, તો આના માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વિકલ્પો છે એ આજના વિડીયોમાં આપણે જોવાના છે. તો ખાસ વિડીયોને અંત સુધી જરૂરથી જોજો મિત્રો. આ વિડીયો તમે પૂરો જોઈ લેશો તો તમારે મિત્રો ચાર ગુણ પાકા પણ થઈ જવાના છે, બરાબર? તો વિડીયોનો અંત સુધી જોતા રહેજો મિત્રો. આજે ખાસ બધા જ વિકલ્પો તમે વાંચી પણ જરૂરથી લેજો, બરાબર? વિડીયોને સ્ટોપ કરી કરીને. તો આપણે વિડીયોને અહીં સ્ટાર્ટ કરીએ છીએ. તેમાં મિત્રો પ્રકરણ એક છે, એમાં છે કે ભારત આવવાનો જળમાર્ગ કોણે શોધ્યો હતો? તો કોણ હતું? વાસ્કો દ ગામા, બરાબર? પછી નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? તો સી જવાબ આવશે ઓપ્શન, તો કે પ્લાસીના યુદ્ધથી કંપનીને બંગાળ, બિહાર અને ઓડિશાની દીવાની સત્તા મળી. પછી ભારતમાં પ્રથમ ગવર્નર જનરલ તરીકે કોણ આવ્યો? તો વોરન હેસ્ટિંગ્સ, બરાબર? પછી ભારતમાં જાહેર બાંધકામ ખાતાની સ્થાપના કોના સમયમાં થઈ? તો ડેલહાઉસીના સમયમાં. પછી નંબર પાંચ છે, કોર્નવોલિસે ટીપુ સુલતાન સાથે કયો વિગ્રહ કર્યો? ત્રીજો મૈસૂર વિગ્રહ. પછી નેક્સ્ટ પ્રકરણ બે છે, એમાં છે કે નેધરલેન્ડ્સ, બેલ્જિયમ અને લક્ઝમબર્ગ પર કયા રાષ્ટ્રની સત્તા હતી? તો કોની હતી? સ્પેનની, બરાબર? પછી બીજું છે, પ્રથમ વિશ્વયુદ્ધના બીજ કઈ સંધિમાં રોપાયા? તો ફ્રેન્કફર્ટની સંધિમાં, બરાબર? પછી જર્મન સમ્રાટ કૈસર વિલિયમ બીજો કઈ નીતિમાં માનતો હતો? તો વિશ્વ પ્રભુત્વની નીતિમાં. પછી ચાર નંબરનો વિકલ્પ છે, બ્લેક હેન્ડ નામની ઉગ્રવાદી સંસ્થા કયા દેશમાં સ્થપાઈ હતી? તો સર્બિયામાં. પછી પ્રથમ વિશ્વયુદ્ધને અંતે કઈ સંધિ કરવામાં આવી હતી? તો વર્સેલ્સની સંધિ, બરાબર? પછી નેક્સ્ટ પ્રકરણ ત્રણ છે, એમાં છે કે વિશ્વના માનવીઓનું સ્વાસ્થ્ય સુધારણાનું કાર્ય કોણ કરે છે? તો ડબલ્યુ એચ ઓ. પછી જર્મનીમાં નાઝીવાદનો સ્થાપક કોણ હતો? તો કોણ આવશે? હિટલર. ઓકે. પછી નીચેનામાંથી સાચું વિધાન શોધીને લખો. એમાં છે મુસોલિનીએ ઇટાલીમાં ફાસિસ્ટ પક્ષ ની સ્થાપના કરી, બરાબર? ફાસીવાદની સ્થાપના કરી હતી. પછી વિશાળ જર્મન રાષ્ટ્રનું સર્જન કોણે કર્યું? તો હિટલરે કર્યું હતું. પણ ખાસ યાદ રાખજો મિત્રો, મોસ્ટ આઈએમપી છે. પછી સંયુક્ત રાષ્ટ્રનું સૌથી મહત્વનું અંગ કયું છે? તો સલામતી સમિતિ, બરાબર? પછી નેક્સ્ટ પ્રકરણ ચાર છે, એમાં છે કે બંગાળના ભાગલાના અમલનો દિવસ કયા દિન તરીકે માનવામાં આવ્યો? તો રાષ્ટ્રીય શોક દિન. પછી ગુજરાતમાં સશસ્ત્ર ક્રાંતિની ભૂમિકા કોણે તૈયાર કરી હતી? તો અરવિંદ ઘોષે. પછી કયા સુધારાએ મુસ્લિમોને કોમી મતદાન મંડળો આપ્યા? તો મોર્લે મિન્ટો, ડી જવાબમાં આવશે. પછી કોને ઉત્તેજન આપવા માટે બંગાળના બે ભાગલા પાડવામાં આવ્યા? તો કોમવાદને. પછી સ્વદેશીને ઉત્તેજન આપવા માટે કયું આંદોલન ઉગ્ર બન્યું? તો વિદેશી માલના બહિષ્કારનું. ઓકે. પછી પ્રકરણ આઠ છે, એમાં છે બંધારણ સભામાં કુલ કેટલા સભ્યો હતા? તો કેટલા હશે? ત્રણસો ને નેવ્યાસી જેટલા સભ્યો હતા. પછી બંધારણના ઘડતરનું કાર્ય ક્યારે કાર્ય ક્યારે પૂર્ણ થયું? તો ઈસવીસન ઓગણીસો ને ઓગણપચાસની અંદર, બરાબર? જે ભારતનું બંધારણ ક્યારે અમલમાં આવ્યું? તો ભારતનું બંધારણ મિત્રો આ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, ખાલી જગ્યા ખરા ખોટામાં પણ પૂછી શકે છે ફેરવીને, બરાબર? તો ભારતનું બંધારણ ક્યારે અમલમાં? છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો ને પચાસના દિવસથી અમલમાં આવ્યું હતું. પછી નીચેનામાંથી કયા દેશમાં દરેક નાગરિક બેવડું નાગરિકત્વ ધરાવે છે? તો યુએસએમાં.
પછી ભારત પ્રજાસત્તાક રાજ્ય છે કારણ કે, તેમાં શું જવાબ આવશે? તે લોકશાહી રાજ્ય છે. પછી નેક્સ્ટ પ્રકરણ નવ છે, એમાં છે કઈ ઉંમરના બાળકોને મફત અને નિઃશુલ્ક પ્રાથમિક શિક્ષણ મેળવવાનો અધિકાર છે? તો છથી ને ચૌદ વર્ષના. પછી કઈ ઉંમરના બાળકોને જોખમી વ્યવસાયમાં રોકી શકાય નહીં? તો ચૌદ વર્ષથી નીચેના. પછી પ્રતિબંધિત અટકાયત હેઠળના આરોપીને કેટલા સમય સુધી અટકાયત હેઠળ રાખી શકાય છે? તો ત્રણ માસ સુધી. પછી એક અનુસૂચિત જાતિના બહેનને ગામના કૂવામાંથી પાણી ભરવા ન દીધું, આમાં કયા મૂળભૂત હકનું ઉલ્લંઘન થયું ગણાય? તો કયો? સમાનતાનો હક જે આ ઉલ્લંઘન થયું ગણાય. કયો જે મૂળભૂત હક આવશે? સમાનતાનો હક, ખાસ યાદ રાખજો. પછી કોના માટે રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો દેશના પાયારૂપ સિદ્ધાંતો છે? તો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર. પછી પ્રકરણ તેર છે, એમાં જે ભારતની પ્રમાણ સમય રેખા કયા રાજ્યમાંથી પસાર થતી નથી? તો તમિલનાડુમાંથી આવશે. પછી ભારતની ઉત્તરે ચીન અને ભારતની વાયવ્ય ખાલી જગ્યા છે, તો પાકિસ્તાન દેશ આવશે, બરાબર. પછી ભારતના અક્ષાંશીય અને રેખાંશીય વિસ્તારો આશરે કેટલા અંશ જેટલા છે? તો ત્રીસ અંશ જેટલા આવશે. પછી એટલે છે ભારતની ઉત્તર દક્ષિણ લંબાઈ આશરે કેટલા કિલોમીટર જેટલી છે? તો ભારતની ઉત્તર દક્ષિણ લંબાઈ છે ત્રણ હજાર બસો ને ચૌદ કિલોમીટર જેટલી છે, ખાસ યાદ રાખજો, બરાબર. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આટલો. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો તો દોસ્તો વિડીયોને એક લાઇક અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ પણ કરી દેજો. Thank you so much for watching. જય હિન્દ, જય ભારત.